હા બરોબર, આ વિડીયો મારી મિન્નર દેવી ફારસીને મોકલાવા હે ને,
મોકલાવ.
હમણાં વિડીયો કોલ કરવા હે ને તે પણ હાર સ્વિચ ઓફ બોલો મોબાઈલ
પેલું ડબલું તને જાય. અલી કોકની હોન્ડા હતા ને આવી.
કોણ.
અલીની.
ચાલો દોસ્તો, તો તમે અત્યાર સુધી જોયો એ છે ટ્રેલર, પિક્ચર તો હજુ બાકી છે. અને દોસ્તો, વરસાદનું પાણી આટલું બધું સંગ્રહ કેવી રીતે થઈ ગયું ને એ તમને પહેલાંથી બતાવીએ, એટલે દોસ્તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, વિડીયો સ્ટાર્ટ કરીએ. હેલો નમસ્કાર દોસ્તો, હું છું તમારો આરકે અને દોસ્તો મીરાનો દીવાનો ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો આજે અમારે જેમ ભાદરવો ચાલુ થઈ ગયેલો હોય ને એવું વાતાવરણ થઈ ગયેલું છે, આ તમે જોઈ શકો છો આ. અને દોસ્તો આ બાજુ અમારી કેનાલ છે મોટી, જે પાણીથી ફૂલ ભરેલી છે. અને દોસ્તો આજે ખાલી એક રાતનો વરસાદ કેટલો પડ્યો ને તે તમને મેં બતાવું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો આ તમે જોઈ શકો છો પાણી પાણી બધે થઈ ગયેલું છે. અને અમે આજે હવાર હવાર મેં શોપિંગ કરવા નીકળી ગયેલા, સ્પેશિયલ શોપિંગ કરવા, તમને ખબર હશે. એટલે દોસ્તો તમને મેં વાતાવરણ બતાવવા, ઠેઠ સુધી પાણી પાણી દેખાય છે.
कैसी हालत है हमारी बताए हम, और कीचड़ में चलने से डर लगता है।
દોસ્તો કીચડ કીચડ થી જીનસે પણ કાંઈ કરે, સુબહ સુબહ મેં ટંકી भी ખાલી કરનો પડે, એટલે જવું પડે. ઓ શિટ, गिरने वाला था।
હે ચોમાહાનો દાહડો મીના વરસાદ ઘણો પડે વો, ડેહકુ દેખીને મન ચાલવા બીક લાગે વો. ચોમાહાનો દાહડો મીના વરસાદ ઘણો પડે વો, ડેહકુ દેખીને મન ચાલવા બીક લાગે વો. હે કીચડ દેખીને મન ચીસ ઘણી ચડે વો, ઘર મેં ન ઘર મેં બહિરમ વિચાર હોયે વો, ઘર મેં ન ઘર મેં બહિરમ વિચાર હોયે વો.
દોસ્તો અડધા ખેતરમાં અમારે ચાલુ પડે એવી પોઝિશન આવી ગયેલી છે. એક રાતે દોસ્તો ભૂંડડા બહુ હેરાન કરે અને એક આ વહરાત હેરાન કરે, બિચારા માણસ જાય તે જાય કંઈ.
વરસાદથી બચવા ઘરમાં ભરાઈ રહી તે ખેતરની પથારી ભૂંડળા ફેરવે. પછી તો એમને આપણે ભૂંડળોને દગડવા જઈએ તો પછી આપણી પથારી પડે, ત્યાં આપણે દવાખાનામાં ભરાઈ રહેવું પડે, કેમ કે વરસાદ ચાલુ હોય બીમાર થવાય. દોસ્તો અમે પોઝિશન એવી આવી ગયેલી છે ને કંઈ કહેવાય એવું નહીં. મેં એ બનહોંબુ એક ખેતર દેખાઈ રહ્યું છે દોસ્તો, એ ખેતર બી ભરાઈ ગયેલું છે. એ તો પણ દોસ્તો મગફળીનું છે, પાછું મગફળી વાવી દીધેલી છે. દોસ્તો આ લીમડાની ડારો બધી ભાગી પડેલી, તને આટલે આવી ગયેલી છે આ ખૂનામે. દોસ્તો મેં પણ પાણી દેખવા આવી ગયેલો છું, તમે જોઈ શકો છો આ બધું પાણી ભરાઈ ગયેલું છે અને હુઈ હુઈને થાય કોને. એટલે દોસ્તો હવે આ પાણી કાઢવા આવેલો, કેમ કે હવે વરસાદ ઓછો રહેલો છે. અને દોસ્તો આ જે શેરી તમને દેખાઈ રહી છે એમાં ફૂલ વરસાદનું પાણી ભરાઈને જાય છે, તે તમને બતાવું મેં. દોસ્તો તમે જોઈ શકો છો આ એક રસ્તો જ છે, પણ વેરી ડેન્જર થઈ ગયેલો છે, તમે જોઈ શકો છો. હા દોસ્તો તમે જોઈ શકો છો આ એક રસ્તો છે, પણ પાણી જી જીને બધું શું કહેવાય કેનાલ જેવું થઈ ગયેલું છે. દોસ્તો આ છે અમારું મગફળીનું ખેતર, ફૂલ ભરાઈ ગયેલું છે, તમે આ જોઈ શકો છો. વરસાદ તો ધજિયા કાઢ નાખ્યા અમારી મગફળીના.
હવે તમને મેં અમારે રસ્તે જવાનો માર્ગ પણ બહુ પાણીથી ભરાઈ ગયેલો છે તે તમને બતાવું મેં. હા, તમે જોઈ શકો છો બધું ખેતરમાંથી બહાર આવે પાણી. આજ તો પાણી પાણી હો ગયા, દિલ भी छानी छानी हो गया. ओ तेरी की, अरे यार यहाँ तो बहुत ज़्यादा पानी है. હા દોસ્તો, તમે આ જોઈ શકો છો પાણી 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 થઈ ગયું છે. આજે વરસાદે બધાના ભૂકા કાઢ નાખ્યા છે. હા, વેરી ડેન્જર. હવે તમને મેં માર્ગ પણ બતાવી દઉં. આ ખેતર આખું ભરાઈ ગયેલું છે અને આ જે રસ્તો છે એ રસ્તો આખો ભરાઈને આવે છે. હા, તમે જોઈ શકો છો આ અમારો ગેટ છે. હવે ગેટની બહારનું લોકેશન તમને બતાવી દઉં. દોસ્તો, આ બધું ખેતરનું પાણી જાય છે અને આ રસ્તો જ છે, પણ શું કરવાનું, અહીં રસ્તો નહીં દેખાતો. હવે હાલો સારું કરે નિહાર્યું સાફ કરી દીધું. એટલે આ બનેવીલાલ છે અમારા, બધું પાણી કાઢે છે ખેતરોમાંથી. આ એમનું ખેતર છે, આખું ફૂલ ભરાઈ ગયેલું છે. અને આ બાજુ અમારું ખેતર છે, એ પણ ફૂલ થઈ ગયેલું છે. આજે તો ફૂલ નહીં પણ આખો છોડવો થઈ ગયેલો છે દોસ્તો ફૂલનો. દોસ્તો તમે જોઈ શકો છો આ અંકલને આ બાજુ નીકળવાનું હતું પણ રસ્તો ફૂલ થઈ ગયો છે, એટલે હવે અંકલ પાછા એ બાજુથી ઘરે જાય એવું લાગે છે, કારણ કે આ બાજુ નીકળાય એવું નથી. તમે જોઈ શકો છો આ અંકલ પાછા જતા રહ્યા. જતું રહેવું પડે મારા ભાઈ, વરસાદ તો એવો છે ને, આ માર્ગ બધો ભરાઈ ગયેલો છે. આ મેં તો હુઈ હુઈને થાય કો તેને.
એ ફોન તો કેમેરો કરીને
લોકેશન બતાવે એમ
એને કામ કેમેરો કરીને હા અહીંયા અફા
તે અમાર મિન્નર દેવી ફારસે એમ. હા બરોબર, આ વિડીયો મારી મિન્નર દેવી ફારસી ને મોકલાવા હે ને,
મોકલાવ.
હમણાં વિડીયો કોલ કરવા હે ને તે પણ હાર સ્વિચ ઓફ બોલો મોબાઈલ.
પેલું ડબલું તને જાય. અલી કોકની હોન્ડા હતા ને
કોણ
અલી ની
જૂઠી.
આ નહીં.
દોસ્તો, આ આપણો ખેલાડી છે, માસલો મારવા આવી ગયેલો છે, પાવડો પણ લીન ડાયરેક્ટ સ્પેશિયલ અંગે.
આલે ખોદી નાખવાનું હતું ને બધા ખોઈ દો.
દોસ્તો, આ અમાર કપાસનું ખેતર છે, આ ભરાઈ જઈને તમે જોઈ શકો છો, આ બધા ખેતરો ભરાઈ રહીને પોનિયા. હા, એક જણો મય ખેતર મેં રખડતો હોય ને છે તો મને દેખાતો એક નહીં, પણ દોસ્તો મેં તમને ઝૂમ કરીને બતાવી દઉં. એહો પોણી કાઢે છે, આ બના પોણી કાઢતો ફરે છે દોસ્તો. એ મંદિર છે, એની આગળ પોણી કાઢે છે અને આ બધું ભરાઈ જઈને છે અમારે. તે હવે આટલેક મારે પણ ખાડો ખોદીને આ બધું કાઢવું પડશે. જન તાડપત્રી પોથરી હોય એવું લાગે પાછા ખતરનાક હે.
લે પછી રખ લે કે ત્યાં બના.
પણ પેલે ભણજર કશું ઢોકીને હોય અમારે.
હમ અરે પથરો મેં કરો વેન ના.
હમ કયો આયો.
ચાલો દોસ્તો, આપણે મોબાઈલમાં હવે ચાર્જિંગ પણ ઓછું છે એટલે આપણે વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. અને દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે હવે નવી ચેનલ બનાવેલી છે મીરાનો દીવાનો, તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, બાય બાય, ટાટા.